નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 12 મે 2025ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4800 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે, પરંતુ હજુ જીરુની બજાર 5000 નીચે જોવા મળી રહી છે. સાથે જ મિત્રો, વરિયાળીના ભાવ પણ 5000 નીચે બોલાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3500થી 4800 રૂપિયા, રાયડો 1050થી 1050 રૂપિયા, સુવા 1000થી 1800 રૂપિયા, ઈસબગુલ 2050થી 2740 રૂપિયા, અજમો 1100થી 2900 રૂપિયા અને વરિયાળી 1200થી 5800 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.